અને બીજું કે કાલે અમારે અહીંયા 7 તારીખે ચૂંટણી મતદાન કરવાનું છે, તો અમારે સરપંચ તરફથી મતલબ ભજીયાનો પ્રોગ્રામ છે ડિનરમાં, તો સ્ટાર્ટ થઈ ગયું છે.
બધું આવી ગયું મેં.
લોટ તો પીડો છે, અડધો કિલો ને 500 ગ્રામ જ નાખ્યો.
તો આ ભજીયા સ્ટાર્ટ થઈ ગયા છે.
એમાં આપણે પાછો ફાવીએ નહીં. તમે પાછો વીડિયો મૂક્યો હોય યુટ્યુબ ઉપર. પૂછો.
પેટ્રોલ ડીઝલ ભાવ બોલો.
મોદીએ પેટ્રોલ ડીઝલના ભાવ વધાર્યા.
મોદીએ પેટ્રોલ ડીઝલના ભાવ વધારે, પણ અમે સાયકલ આપશું, પણ મત તો કમળને જ દેવું.
એ લે.
હા. ઈ કેમ?
ઈ કેમ?
એના કામ એવા.
હું એને કામ કર્યા એવા?
રામજી મંદિર બનાવ્યું.
હજી તો અધૂરું છે, તો ઉદઘાટન કરી નાખ્યું.
બનાવ્યું કા?
તો અમારે ચાલી રહી છે ડિબેટ.
રામજી નહીં, રામ મંદિર. હા, રામજી મંદિર બનશે સારું.
જોઈએ આવ્યા? એક નંબર છે. હા, મજા આવી ગઈ ને? હજી પૂરું થાય. હા.
એમ કાંઈ ઘટે એમ નથી.
હા, હજી હવે ઉત્તમ બની જાય એટલે કાંઈ ઘટશે નહીં. ભાઈ, જોરદાર છે. કે નીલકંઠ ધામ છે એની જ એવું જ.
હા.
આમાં કોઈ ઉમેદવાર તો છે નહીં.
એ છે બધું રોડ રસ્તા બધું ટના ટન, એમાં કાંઈ ઘટે નહીં.
મોદી સાહેબ ઉમેદવાર તો છે જ નહીં. એમાં કે ઉમેદવાર જ નથી.
હા.
એ કે વરાજા વિના જાન ક્યાં જાય? પછી કે ઇન્દ્ર કે બધા બાદ છે. વડાપ્રધાન કોને બનાવવો એ નક્કી નહીં.
હા, એ વાત સાચી.
Good morning. તો આજની સવાર થઈ ગઈ છે, થોડી ફેટાથી શરૂઆત છે બસ, અને રૂટીન કામ ચાલે છે. તો અહીંયા ગુડ મોર્નિંગ સ્વરૂપા, જય સ્વામિનારાયણ. કેવું છે પગની હાલચાલ? રેડી? જોઈ લઈ. રૂજ આવે છે એવું લાગે? જો ને, આ આંગળી દુખે ને? અને મમ્મી, જય સ્વામિનારાયણ. તો અમારે બની રહી છે ફરી છાશ વલોણામાં, અને આજે પપ્પા બનાવે છે જીવામૃત, તો તમને થોડું એ પણ બતાવી દઉં. જય સ્વામિનારાયણ બાપુ. એ શું છે? ચૂનો. અને આ ગૌમૂત્ર છે.
છાણ ગોમ.
ઓકે.
અડદમાં પાવાનું બનાવો? બિયારણ સિંગમાં પેલા બિયામાં મિક્સ કરીને પછી વાવવાના. એ અહીંયા ઘરે કરવું પડશે ને બિયામાં તો લગાવવાનું ને એવું. આમાં ગૌમૂત્ર ને છાણ, ત્રણ વસ્તુ. તો અમારે બની ગયું છે, કોરવાણ થઈ ગયું છે વાડીમાં, એટલે હવે થોડા દિવસમાં વાવવાનું શરૂ કરવાનું છે. તો એ માટેનું આ જીવામૃત છે જે બિયારણમાં લગાવવાનું છે. અમે આ વખતે મગફળી, અમે જ્યારે કોરવાણ કરીએ વરસાદ પહેલાં ત્યારે મગફળી વાવતા હોઈએ, તો એ માટે મગફળીનું જે બિયારણ હોય એમાં લગાવવા માટેનું જીવામૃત પપ્પા બનાવતા હતા. એના કારણે આપણા પાકમાં કોઈ જીવાત કે જે આગળ જતાં મુંડા લાગે છે એવું નથી થતું, એ માટેનું હોય છે. તો અહીંયા ગટુડો સૂતો છે, અહીંયા ગટુડી સૂતી છે. તો હવે આજની જાદુઈ બવણીમાં કેટલું માખણ નીકળે એ જોઈશું. સરુભાઈએ તો જોરદાર જાદુ કર્યો હતો. પણ એમાં તો માખણ નીકળે જ રાખ્યું.
તારનું માખણ એટલું જ નીકળે વારા ઘડીએ હું.
આ વખતે નીકળશે, તર હતી ને તપેલું.
હું પણ બધું બહારથી ત્રણ ડોલ તો કોદળા ભરી આવી ગયો.
ખાતર કરવા. આપણું ચારો ખાય એટલે જ ને. ઠીક, હા હા. પછી શું કરવાનું? ધાર્મિક ઉતાર દેતા હોય તો થાય.
એને કે અમને મને છે ને વીડિયા કરવા હાટુ રજા આપી, તું પૈસા કમાવ ને મારે હાહુ ને દેરાણી કામ કરે એમ કે બહુ કે ને બધા હું પગાર આપી દઉં.
ઓલા લાભ કાકા કહેતા એમ જેમ.
હા, એમ કે હું પગાર આપું એમ કે.
હા, બસ એમ જ કરવું પડશે હવે.
અમારા બવણીમાં હનુમાન દાદા છે એટલે માખણ નીકળે જ નીકળે જ રાખે.
નીકળે જ રાખે. ઈ તમે જાત્રાએ ગયા ને એટલે હનુમાન દાદા ને શંકર ભગવાન બધા ફળ્યા આપણને.
આ તપેલીમાં તો ગરમ નહીં થાય.
નહીં થાય ને તો એ અમારે આમ જ થયું હતું ને.
નહીં એમ.
લેતી આવ બીજી, ઓલામાંથી લઈ લ્યો.
આમાં કરી નાખે.
ઠીક હા, આમાં તો નહીં જ થાય.
આ તપેલી. આમાં નહીં થાય એમ. આમાં ને આમાં થઈ જાય.
એટલે જ હું ઈ મોટી લાવી, હું કોઈ એમાં કદાચ હમી જાહે.
તો હું આમાં ને આમાં રહેવા દઉં.
અને આ વાટકામાં ખાવાનું કાઢ લે હું.
હા, બસ અમારે મીડિયાવાળા.
બેનને માખણ ખાવાનું હોય.
હા, બહુ ભાવે કાનુડાની જેમ.
બહુ ભાવે.
તાજું માખણ ભાવે પાછું કા?
હા, પાછું વાસી તો ભાવતું નથી, ભેંસ દોવી નથી, માખણ ખાવું ન પણ શું કરવું મારે?
અને પછી કે વજન વધે.
હા, પાછું વજન ઉતારવા વાળી ડાયટિંગ કરવી. 5 દી ખાંડ બંધ કરે, 2 દી ઘી બંધ કરે, 3 દી માખણ બંધ કરે, પછી કે વજન ઉતરે.
ક્યાંથી ઉતરે?
વજન થોડો ઉતરવાનો. આમ જોજો ભાઈ, આવું કામ કરે ને બહુ વજન ઉતારે.
ઓકે, બધા એમ કે ભાઈ તમારે હાહુ ને દેરાણી ને તમે ને બધાય બહુ સારા, આપણું ઘર જ બહુ સારું એમ કે.
એમ થોડું નીકળી ગયું.
નીકળી ગયું.
પછી બહુ જાદુ ન હોય ને, પછી સાય થોડીક હોય એટલે જાદુ કરવી પડે. 2 લીટરમાં પાછું જાદુ રાખવું.
હા, એ વાત સાચી. તો આજે છે મમ્મીની જાદુઈ બવણી. તે દિવસે હતી સરૂપાની જાદુઈ બવણી અને આજે છે મમ્મીની જાદુઈ બવણી.
હું માખણ ખાઉં બેઠી બેઠી.
આવો. હા, બસ ધ્યાન અમને આજ ખવડાવશું. એને મારી જેમ તાજું જ ભાઈ કા સરૂપા કેટલું ખાઈ ગયો તો?
માખણ ખાઈ તો બહુ સારું, સાંભળી બધી બહુ સારી રહે માખણ ખાય, પણ આપણને તો ભાવતું નથી.
કુણી રેગા. હવે વારો છે અથાણાનો, હલાવવાનો, ફેરવવાનો. અંબોળિયા બની ગયા છે અમારે. જો આમ ફેરવવા પડે. તો જો આમ પથરા મૂકી દીધા.
આજ તો ડોલીઓ ભરી ગયો એટલે થઈ ગયા.
હા, કેટલી બેસી ગયું. થોડુંક આમ ઉપરથી કાઢી હલાવીને પછી પાછું નાખી દેવાનું. અને આ છે 20 કિલો કેરીનો અથાણું અમારે આખા વર્ષનું.
એટલું બધું હાથમાં છે
<laughs> કોણ એમ કહેતું હતું? બે ભાઈઓ.
નહીં ઈ જા
હે ઈ તો ભાવે એટલે ન કે કા.
તો અત્યારે આપડા બે હુતા તો મતદાન કરી આવો ને.
હા
હા, બસ હવે આપણે માથા માથા વળીને જઈએ.
હા, તમે કરી આવો, જાઓ પછી હું હા, તમે બે હારે જઈ આવો.
હા, પેલા તમે. હાલો ને ગાડીમાં પાસે અચ્છા એક જણને રહેવું પડે.
હા, એકને ઘેર રાખજો.
એમાં એટલામાં હું ગાડીમાં જાઉં?
હા, તો હાલીને વહી જાય બાપા. આ તો ધ્યાન એમ રોયો હોય ત્યાંથી દોડતું દોડતું આવવું પડે એટલે.
તે ધોડી તો કસરત થઈ જાય ને તારે.
ત્યાંથી દોડવામાં છે. એમ એટલે બધે દોડે કેટલી કસરત થાય.
ઈ તો કેટલા કસરતની તો તકલીફ નથી, પણ ધ્યાન આમ રોવે ઈ થાય.
એ અહીંથી ડેલે સુધી માંડ દોડીએ કેમ છે.
જાવ ને હવે સ્કૂલમાં જો પેલો નંબર લાવતી દોડવામાં.
ત્યાં થોડી થોડી કે ન કરે.
આ તો હવે વજન વધી
પણ તઈ પાતળી હતી ને,
પણ
ગયો.
તઈ પાતળી હતી ને,
તું એકલી જ દોડતી છે સ્કૂલમાં, પછી પેલો જ આવે.
અમારા સ્કૂલના સરને પૂછ લેજો, બધા સાહેબ ઓળખે જ છે તમને.
પણ તઈ પાતળી હતી પૂનમ.
હા, પાતળી હતી, પેલો નંબર જ આવતો બધામાં.
તઈ 30 કિલો એટલે 60 કિલો પછી વધી ગયો 90 એ પહોંચ્યો, ત્રણ ગણો થઈ ગયો.
હાસ તો અત્યારે 80 90 હો.
હમ.
60 કિલોની લાવ્યા હતા અહીંયા, 60 ની 58 ની હતી અને અટાણે.
હમ. હમ.
90.
તો એમ કે સસરા ન્યા હાસવતા નથી કોકા મારે.
તો પાછા ધાર્મિક ભાઈ કેટલા હાચવા?
હા, ઈ તો ધ્યાન આમ ઈ હું હાચવે.
ધાર્મિક ભાઈ બહુ હાચવા હોય એવું કહેવાય તો.
હમ.
લે કેમ ન થાશો તો?
60 ના 90 એમ નામ થાય.
હા, 60 ના 90 એમ નમ થાય.
સાઠ ના 90 કેમ થાય? બહુ હાચવો.
પોષણ વધી ગયું હે.
આને તો વાંધો જ નહીં, એમ તો વધતો જ નથી. આ રીતે 4 કિલો વધ્યો 2 વર્ષમાં.
ચાર તો વધ્યો ને.
એ પસારની હતી ચારે પોગી.
તમે ક્યાં એમ કે તમે નથી હાચવતા? તમે હાચવો જ છો ને.
એમ નહીં, લાલન પાસે ઉતરી જાય.
બધાને સાચું પણ ખુદ ને બીજાને નહીં.
આ કઈ હાથમાં ન આવ્યું, નહીંતર નાક જ છૂટું.
હું સૌ તું મારી દઉં, તું હું ન હોય તો તમે શું કરતો?
અમે બે તો
તમે ન હોય ને તો એ તો મમ્મી હાવણી જ લે ઊંધી.
હા, લેતી જ હશે હાવાની.
બે અમે હાવણી લઈ ગયા.
મારી હામ્યું મારો તો પછી શું થાય?
તે બિચારા બે ભાઈ કેવા દુબળા થતા જાય દિવસે ને દિવસે, જોવે ને ગળતા જાય.
તારી કરતા ગળેલો છે.
મેં તો હુવાવટ કરી એને ઈ આગળ મારી જેમ 10 કિલો ઘી ખાઈ જાય તો ઈ મારથી 3 ગણા વધે, ન વધે?
લાલન વચ્ચે ફાઈન નીકળી ગઈ હતી તારે, હવે પાછી ઉગી એમ કે છે.
ઉપાધિ રહી ને હવે
વચ્ચે હમણાં થોડાક દિવસ મમ્મી એકલા રહ્યા ને તો હરખું દેખાય.
ઓછી થઈ ગઈ.
પાછી, હવે ઉપાધિ ન વધી ગઈ, બે છોકરા થઈ ગયા એટલે ત્રણને હાચવવાના.
ત્રણને હાચવવાના.
પાછો ગાંધીનગર એકલો હતો, પાછો અહીંયા આવ્યો.
હમણાં પાછો ઘટી જાય થોડાક દિવસ.
પાણી વાળ્યું ને બે દી બહુ ઉજાગરો થયો.
હા, કા બે આખી આખી રાત જાય, દિવસે જાય.
મને તેમ હતું ભાઈ બીમાર પડશે, પણ વાંધો નથી આવ્યો.
ગામડામાં વાવ છે.
મને એમ હતું કે તાવ બાવ આવી જાય.
નાખોરી ફૂટી હતી ને એને, નાખોરી ફૂટી હતી ને.
હે મમ્મી, હું તમને ફૂટી હતી, આને ફૂટી હતી, વચ્ચે બેયને ફૂટી હતી એક દિવસ.
આને લાલુ ને ફૂટી હતી
તો આજે છે 7 મે, એટલે આજે છે વોટિંગનો દિવસ. તો અમે ચાલ્યા વોટ કરવા. ત્યાં આમ શું તો ત્યાં ફટાફટ કરીને આવવાનું છે, પછી ઘરના બીજા બધા સભ્યો જશે. એ લખી દેવાનું.
મત આપતા આવી લઈ આવ્યા મત.
જય સ્વામિનારાયણ.
રસીદ તો ખાલી પાર્ટ નંબર જોવા માટે હોય. પાર્ટ નંબર જોવા જાય ને.
એટલા માટે.
આપી આવ્યા.
આ ગાંડા મામા છે, અહીંયા બંધ કરાવી દે એટલે અંદર નહીં કરે શરૂ. હા, તો અમારી પ્રાથમિક શાળા પાતાપરની અહીંયા છે વોટિંગ અને અંદર અલાઉડ નથી એટલે આપણે કેમેરા બંધ કરીએ. મળીએ વોટિંગ પછી.
તેમાં ત્રાહુન સીધું હોય કે.
આ જો અમે વોટ કરીને મારામાં કેવો ઝાંખો ને ત્રાહો લીટો કર્યો અને તમારામાં કેવો હરખો કર્યો એ બેન.
મારામાં ફૂમકા ટાઈપ કા હે.
તો અમારું વોટિંગ પતી ગયું છે. તો આવ્યા ત્યારે અલગ શેરી હતી, હવે હું પાતાપરની અમારી બીજી શેરી બતાવું.
શેરીમાં બધે બ્લોક થઈ ગયા એટલે સારી લાગે. શેરી બધી આમ બ્લોક થઈ ગયા એટલે
એ મસ્ત લાગે, રીચ ગામડું થઈ ગયું આપણું. આ સ્પીડમાં જોવા મળ્યું. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કાનો ઉઠી ગયા? અલે કાનો ઉઠી ગયો, માલો કાનો ઉઠી ગયો. કાનુડા, ચાલો ચાલો આપણે ફરીએ. ચાલો, શું ખાવું છે દીકુને? હે, ઓ મજા આવી ગઈ. શું વિચારે છે? તો કેમ કંઈક વિચારે છે? મમ્મી તેડ જલ્દી એમ. હે.